શ્રી ગણેશાય નમઃ. આજે ભાદરવી પૂર્ણિમાએ સત્યનારાયણ વ્રત કથા સાંભળીએ, જે સાંભળવાથી આપણને ધર્મ, અર્થ, કામ, મોક્ષ આપનારી આ કથા છે. તો આ કથાનું આજે આપણે સંપૂર્ણ શ્રવણ કરીએ. તો બોલો સત્યનારાયણ ભગવાનની જય. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પ્રથમ અધ્યાય આપણે શ્રવણ કરીએ. તો એક સમયની વાત છે, તીર્થ ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા. તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસમુનિના પ્રધાન શિષ્ય સૂતજી પણ ત્યાં બિરાજમાન હતા. શૌનક વગેરે ઋષિઓએ શ્રી સૂતજીને પૂછ્યું, હે મહામુનિ, વ્રત અથવા તપથી કયું મનોવંછિત ફળ પ્રાપ્ત થાય છે? આપ તે અમને સમજાવીને કહેવાની કૃપા કરો. ત્યારે સૂતજી કહે છે, એકવાર આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો એ જ હું તમને કથા સંભળાવીને કહું છું. એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકોમાં ફળનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા યમ મૃત્યુલોકમાં આવ્યા હતા. ત્યાં એમણે ઘણા લોકોને પોતપોતાના પુનર્જન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા. એવો કયો ઉપાય છે જેનાથી લોકોના દુઃખો દૂર થઈ શકે એવું વિચારી નારદજી વિષ્ણુલોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા. પણ મન, વાણીથી આદિ, મધ્ય અને અંત રહીને અનંતકાળ શક્તિવાળા, સર્વના મૂળ કારણરૂપ, નિર્ગુણ છતાં ગુણાત્મક, ભક્તોના દુઃખો દૂર કરનાર તે દેવોના દેવ જોઈ નારદજી બોલ્યા, હું આપને વંદન કરું છું. શ્રી ભગવાન બોલ્યા, હે ભાગ્યશાળી, તમે શા માટે આવ્યા છો? તમારા મનમાં જે કાંઈ હોય તે સઘળું કહો, હું તમને બધું જ જણાવીશ. નારદ બોલ્યા, હે ભગવાન, પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે. એ દુઃખો દૂર કરવાનો કોઈ આપ સરળ ઉપાય જણાવો. કૃપા મને કહેવા આપની નમ્ર વિનંતી કરું છું. ત્યારે શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું, હે નારદ, લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો છે. જે કરવાથી મોહમાંથી મુક્તિ થવાય છે તે હું કહું છું તે સાંભળો. મનુષ્ય લોકમાં અને સ્વર્ગલોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનાર એક વ્રત છે. હે વત્સ, તારા પર પ્રેમને કારણે હું તને એ કહું છું. એ છે સત્યનારાયણનું વ્રત. યોગ્ય વિધિ વિધાનથી વ્રત કરવાથી એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે. ભગવાનના આ વાક્ય સાંભળી નારદજી બોલ્યા, આ વ્રતનું ફળ શું છે? એની વિધિ શી છે? એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો. આ પવિત્ર વ્રત દુઃખ, શોક દૂર કરી સુખ, સૌભાગ્ય અને સંતતિ વધારનારી સર્વત્ર જય આપનારી. ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો, વડીલો, ઈષ્ટો, મિત્રો અને સગા વહાલા સહિત ભેગા મળીને શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ. સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પંચામૃત વહેંચવો અને પોતે લેવો. પછી આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતાં કરતાં પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યના ચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું. આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય બીજો. આ જ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મ્ય જણાવતા શ્રી સૂતજી શૌનકને આદિ ઋષિઓએ કહ્યું, આ વ્રત સૌપ્રથમ જેણે કર્યું હતું તેની કથા કહું છું. હે ઋષિઓ, અત્યંત રમણીય કાશી નગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ભૂખ તરસથી વ્યાકુળ થઈને તે દરરોજ ભિક્ષા માગીને પોતાના જીવન નિર્વાહ કરતો હતો. એક દિવસે બ્રાહ્મણને પ્રિય છે એવો પોતે ભગવાન એક વૃદ્ધ બ્રાહ્મણના વેશ ધારણ કરીને એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું, હે પ્રિય, તમે અત્યંત દીન બની રોજે રોજ શા માટે ભિક્ષા માગો છો? વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળીને શતાનંદ બ્રાહ્મણે કહ્યું, હું બહુ જ ગરીબ છું, આથી ભિક્ષા માગવા માટે ભટકું છું. જો કોઈ જો કોઈ આ કષ્ટમાંથી મુક્ત થવાનો ઉપાય જાણતો હોય તો આપ કૃપા કરીને અવશ્ય કહો. વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા, હે બ્રાહ્મણ, ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે. તમે એનું પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત જ કરો. આ વ્રત કરવાથી મનુષ્ય આવા ગમના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મળે છે. તે દરિદ્ર બ્રાહ્મણને વિધિની વ્રત બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ અંતર્ધ્યાન થઈ ગયા. આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું કરીશ એવો નિશ્ચય તેમણે કર્યો. આથી રાત્રે બરાબર ઊંઘ પણ ન આવી. બીજે દિવસે વ્રત અને પૂજાનો સંકલ્પ કરી સનાન શતાનંદ હંમેશાની જેમ નગરમાં ભિક્ષા માગવા ગયો. તે દિવસે તેને દરરોજ કરતાં પણ વધુ ધન મળ્યું. તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખમાંથી મુક્ત થઈ ગયો તથા સંપત્તિવાન બન્યો. શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણમાં સર્વશ્રેષ્ઠ બની ગયો. ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો. એ બધા રીતે દુઃખમાંથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો. શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિમુનિઓ, શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કંઈ કહ્યું હતું તે બધું જ અમને કહો. બીજું વધારે તમારે શું સાંભળવું છે? શૌનકાદિ ઋષિએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે. બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે પૃથ્વી પર આ વ્રત કર્યું હતું તે અમને સંભળાવવા ઈચ્છીએ છીએ, તો કૃપા કરીને અમને કહો. ત્યારે શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિઓ, આ એક સમયે બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો. તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો. તેણે વ્રત કરતા જોઈને નમન કરી કાઠિયારાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, આપ આ શું કરી રહ્યા છો અને આ કરવાથી શું ફળ મળે છે? મને વિસ્તારપૂર્વક કહો. ત્યારે કઠિયારાની વાણી સાંભળીને બ્રાહ્મણે કહ્યું, બધા ઈચ્છિત ફળ આપનાર આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. એની જ કૃપાથી મને ધન ધાન્યાદિ સર્વ પ્રાપ્ત થયું છે. તે તેની પાસેથી આ વ્રતનું મહાત્મ્ય જાણી કાઠિયારો ઘણો ખુશ થઈ ગયો તથા પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગે જ જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો. તે દિવસે કાઠિયારાને એના લાકડાના રોજ કરતાં પણ બમણો ભાવ મળ્યો. આ પછી ખુશ થઈને સારા પાકા કેળાં, દૂધ, ઘી, ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો. આ પછી પોતાના સગા વહાલા બોલાવીને વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેની પણ સંપત્તિ થાય છે. લોકોના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષપદને પ્રાપ્ત થતો. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય ત્રીજો. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા સમય પહેલાંની વાત છે. ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો, ઇન્દ્રજીત અને બુદ્ધિમાન રાજા હતો. તે નિયમિત દેવમંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણોને, ભિક્ષુઓને દાન આપતો હતો. આ રાજાની પ્રમુગ્ધા નામની રાણી પવિત્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી. ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું. જે સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન ત્યાં લઈ પહોંચ્યો હતો. પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું, હે રાજા, ભક્તિપૂર્ણ મનથી શું આપ કરી રહ્યા છો? એકવાર મને પણ કહો અને આ શું ફળ આપે છે એ કહેવાની કૃપા કરો. રાજાએ કહ્યું, હે શેઠ! અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનોની સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ. રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું, હે રાજન! આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો, કેમકે અમને પણ સંતતિ પણ નથી. જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો એ વ્રત હું જરૂર કરીશ. આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવરી તે શેઠે આદરપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે બધું કહ્યું. સંતતિ દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જ્યારે આપણે સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશું. એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્વક મનથી પતિ સાથે યુક્ત બની. આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ. દસમા મહિને એક સુંદર કન્યાને તેણે જન્મ આપ્યો. તે કન્યા શુક્લ પક્ષમાં ચંદ્રમાની જેમ મોટી થવા લાગી. તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું. આ પછી એક દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું, આપ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી? ત્યારે શેઠે કહ્યું, અત્યારે વેપારમાં તેજીના લીધે આવશકાળ નથી. પુત્રીના લગ્ન સમયે કરીશું. પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યો ગયો. સમય વીતતાની સાથે કલાવતી મોટી થવા લાગી. એકવાર કલાવતીને શેઠે સખીઓની સાથે રમતી જોઈ અને વિવાહને યોગ્ય થયેલી લાગી. આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈ વાળંદને આજ્ઞા આપી કે જલદી કલાવતીને યોગ્ય મૂર્તિયો શોધી લાવે. શેઠની આજ્ઞાથી વાળંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો. એક સુંદર શરીરવાળો અને ગુણવાન વૈશ્યપુત્રને વિવાહની વાત પાકી કરી જોઈ આવ્યો. શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખીને શાહુકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી અને દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો. આથી સત્યનારાયણ ભગવાને નારાજ થયા અને કન્યાના વિવાહ નિયત સમય બાદ મુજબ વેપારમાં પરમ ચતુર તે શેઠ પોતાના જમાઈને લઈ રાજા ચંદ્રકેતુ રત્ન સાગરપુર નામના સમુદ્ર નગર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો. તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શ્રાપ આપ્યો હતો કે તેને મહાન, દારૂણ અને કઠિન દુઃખનો પ્રાપ્ત થાય.
એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આવ્યો હતો. વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યો અને રાજાના સિપાઈઓ એ પીછો પકડતા જોઈ ભયને લીધે તેણે તે ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયો. જ્યાં આ સજ્જન વાણિકો હતા ત્યાં રાજાના સિપાઈઓ આવ્યા અને રાજાનું ધન એ ત્યાં જોઈ આથી આ બંને દોરડા દોરડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું, હે પ્રભુ, આપનું ધન ચોરનાર બંને ચોર આપની સમક્ષ હાજર છે. સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા. તેમનું જે હતું તે ધન પણ લઈ લીધું. શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના ઘરે અને એની પત્ની ને પુત્રી પણ ઘણી ખરાબ દશા થઈ ગઈ હતી. ઘરમાં જે કાંઈ ધન સંપત્તિ હતી તે ચોરી થઈ ગઈ હતી અને ભૂખ તરસથી દુઃખ દુઃખી થઈ તેઓ મજૂરી કરવા લાગ્યા અને ભિક્ષા માગવા લાગ્યા. ચિત્તભ્રમ થઈ ઘર ભટકવા લાગ્યા. એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાત્રે કલાવતી ઘરે ગઈ. માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું, હે પુત્રી, તું આટલી મોડી રાત્રે ક્યાં હતી? મનમાન્યું કરે છે? કલાવતીએ શાંત સ્વરે કહ્યું, મા, એક બ્રાહ્મણના ઘરે મેં એક વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છા મનોકામના પૂર્ણ કરનારું છે. કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું. તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગા વહાલા સાથે વ્રત પૂર્ણ કર્યું. લીલાવતીએ ભગવાનને પ્રાર્થના વારંવાર વિનંતી કરી, હે પ્રભુ, મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો. તેઓ આ અપરાધના ક્ષમા કરવાના સમર્થ આપ જ છો. વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાત્રે સ્વપ્નમાં આવી કહ્યું, હે રાજન, પેલા બંને બંદીવાન વાણિકોને જેલમાંથી મુક્ત કરી જે કાંઈ ધન તેમનું લીધું તે તને પરત આપી દ્યો. જો તું ચેતીશ નહીં તો તારા ધન પુત્ર સહિત રાજ્યનો નાશ કરીશ. આમ કહી ભગવાન અદૃશ્ય થયા. થતાં જ સવાર સવાર થતાં જ રાજા ચંદ્રકેતુએ મંત્રીઓને આદેશ આપ્યો કે જેલમાં પુરાયેલા પેલા બંને વાણિક મહાજનોને પોતપોતાની સમક્ષ લાવવામાં આવે. રાજાના આ વચનો સાંભળી બંને મહાજનો સેવકોને મુક્ત કરી રાજા સમક્ષ હાજર કરી વિનયપૂર્વક કહ્યું, બંને વાણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે. બંનેએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બને બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિહ્વળ બની મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું, તમને આ દારૂણ દુઃખ દેવના પ્રકોપને લીધે ભોગવવું પડ્યું. હવે તમારે કોઈ પણ ભય રાખવાનું કારણ નથી. હજામત તથા સ્નાનાદિ કરાવી વસ્ત્રાલંકાર આપી એમની પાસેથી લઈ લીધેલું ધનથી બેવડું ધન આપી રાજાએ તેમને સંતુષ્ટ અને કહ્યું, હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ. રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈ રહ્યા છીએ. બંને વૈશ્યોએ પોતાના ઘર તરફ પ્રણામ કર્યું અને બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય ચોથો. શ્રી સૂતજી બોલ્યા, યાત્રા માટે તૈયાર કરતા એ શેઠે બ્રાહ્મણને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું. આ વેપારીને થોડે દૂર ગયા પછી તેમની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાને એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા, હે શેઠ, તમારી આ હોડીમાં શું ભર્યું છે? ઘણા ધનથી છકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું, હે સાધુ, તમે કેમ પૂછો છો? તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો? અમારી હોડીમાં તો જ વેલા પાંદડા ભરેલા છે. શ્રી સત્યનારાયણ ભગવાને આ વેપારીની કડવી અને મિથ્યા વાણી સાંભળી કહ્યું, સારું ભાઈ, તમારી વાત સાચી પડો. એમ કહી સાધુ વેશધારી સત્યનારાયણ તરત જ ભગવાન એક જ આગળ જઈ જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા. દંડી સંન્યાસી ગયા પછી શેઠ નિત્યકર્મથી પરવરી જ્યારે હોડી પર ગયો ત્યારે હોડીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગૂંચવણમાં પડી ગયો. તેણે હોડીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ જમીન પર ઢળી પડ્યો. શેઠની દશા જોઈને એના જમાઈએ કહ્યું, હે પિતા, આપ ચિંતા શા માટે કરો છો? શોકથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો? જરૂર એ પેલા સાધુ મહાજન શ્રાપને લીધે જ થઈ રહ્યું છે, એમાં શંકા નથી. આપ એના શરણે જાઓ, એ સર્વશક્તિમાન છે અને કાંઈ પણ કરી શકે છે. જમાઈના આ વચન સાંભળી તેઓ બંને સાધુરૂપી ભગવાન પાસે જઈ પગે પડી આદર સહિત વિનમ્ર કરવા લાગ્યા, હે ભગવાન, હું આપને સમક્ષ જે ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો. આમ વારંવાર કહી ખૂબ શોક લાગ્યો કરવા. રડતો વેપારીને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું, હે શેઠ, વિલાપ ન કર, મારી વાત સાંભળ. માન માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નહીં, મિથ્યા વચનો બોલ્યો. આથી જ તે દુર્બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવું પડ્યું. શ્રી સત્યનારાયણ વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો, હે પ્રભુ, સર્વ બ્રહ્માદિ દેવતા આપની માયાથી મોહિત છે અને આપના આ આશ્ચર્યજનક ગુણ અને રૂપને નથી જાણતા. તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું? વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો. હું મારા વૈભવ વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ. શેઠના ભક્તિવચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા.
ઈચ્છાદિત વરદાન આપી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. શેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. નગર દેખાતા જ પોતાના શેઠે જમાઈને કહ્યું, જુઓ મારું રત્નપુરી. અમે પોતાનું ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા આપવાનું કર્યું. દૂતે નગરમાં પહોંચેલી શેઠ પત્નીને જોતાં હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું, શેઠ પોતાના જમાઈ, બાંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે. દૂતનો સંદેશ સાંભળી લીલાવતી બહુ જ ખુશ થઈ ગઈ અને અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ પૂજા કરી જલ્દી આવ. કલ્યા કલ્યાણવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા પૂર્ણ કરી, પરંતુ પ્રસાદ પ્રસાદ કરી લીધા વિના પોતાના પતિને મળવા તે પણ દોડી ગઈ. પ્રસાદ લેવાથી ભગવાન ન થયા સત્યદેવ નારાજ અને કલાવતીની પતિએ એને હાથ હોડી સહિત અદૃશ્ય કરી દીધો. કલાવતી પતિને ન જોતાં તરત જ શોકથી વ્યાકુળ થઈ જમીન પર ઢળી પડી. કન્યા કલાવતીને બહુ જ દુઃખી અને હોડીને અદૃશ્ય થયેલી જોઈ શેઠના મનમાં વિચાર્યું કે આ કેવું આશ્ચર્ય! હોડી ચલાવનાર નાવિકો પણ સહુ ચિંતાતુર થયા. પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ પણ ખૂબ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી. જરા વારમાં જમાઈ સાથે હોડી શી રીતે અદૃશ્ય થઈ ગઈ? કોણ જાણે ક્યાં દેવની અવગણના થઈ? હું કશું જાણતી જાણી શકી નથી. સત્યદેવનું મહાત્મય જાણવા કોણ શક્તિમાન છે? આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને પતિ લીલાવતી પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું અને કલાવતીએ પાદુકા લઈ પતિની પાછળ સતી થવાનો મનસૂબો કર્યો. કન્યાની આ દશા જોઈ અતિ શોકથી સંતપ્ત તે ધર્મવિદ સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો, આ ઘટના કયા દેવના ક્રોપને લીધે બની? ભગવાન સત્યનારાયણ દેવની માયાથી અમે ભ્રમણમાં પડી પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગાવહાલાઓને બોલાવી સંકલ્પ કર્યો, આ ઘોર સંકટ દૂર થતાં જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમી શ્રી સત્યનારાયણ દેવને વારંવાર દંડવત પ્રણામ કરવા લાગ્યો. આથી દિન જતાં ઉદાર ભક્ત વત્સલ્ય સત્યદેવ સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું, પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આવી, આથી જ આવી. ખરેખર એનો જ પતિ જોઈ શકી નહીં. જો એ ઘરે જઈ પ્રસાદ આરોગી પાછી આવશે.
એને તો તરત જ એનો પતિ પ્રાપ્ત થશે એમાં સંશય નથી. કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ તે ઘરે જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ હતો ત્યાં અંતર્ધ્યાન થઈ આવ્યો અને પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું, ચાલો હવે ઘરે જઈએ, વિલંબ શા માટે કરો છો? કલાવતીની વાત થઈ સાંભળી શેઠ પ્રસન્ન ભાઈ ભાંડુઓ સાથે પોતાના ઘરે આવ્યા અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું. પછી પણ દર મહિને પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે પૂર્વક તે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યો. આ વ્રતના પ્રતાપથી શેઠે લોકોના સઘળા સુખ ભોગવીને અંતે વૈકુંઠધામમાં પહોંચ્યો. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય પાંચ. શ્રી સૂતજીએ કહ્યું, આ પણ પછી ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો. તેણે શ્રી સત્યનારાયણ દેવ ભગવાનનો પ્રસાદ તરછોડી ઘણું દુઃખ મેળવ્યું. એકવાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠા. તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુઓ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યો હતો. અભિમાનના કારણે રાજા ન તો ત્યાં કે ગયો તો તો તેણે ભગવાનને હાથ પણ ન જોડ્યા. પૂજા બાદ ગોવાળિયાએ રાજાને પ્રસાદ આપ્યો, પરંતુ રાજાએ તે પ્રસાદ પણ ન લીધો. પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાના સો પુત્ર, ધન સંપત્તિ વગેરે જે કાંઈ હતું તે બધું નાશ પામ્યું. આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાને બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખ પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો. શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે. આથી જ્યાં પેલા ગોવાળિયો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યો હતો ત્યાં હું જાઉં. આ રીતે મનમાં નિશ્ચય કરી રાજા પેલા ગોવાળિયા પાસે ગયો. તે લોકો સાથે મળી ઘણી બધી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું. પછી પ્રસાદ લીધો. આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરી ધન, ધાન્ય, પુત્ર, પૌત્રાદિથી સંપન્ન થયો અને આલોકના બધા સુખ ભોગવી અંતે વૈકુંઠવાસી થયો. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનાર ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન, ધાન્ય તથા સન્નતિ પ્રાપ્ત કરે છે. દરિદ્રતા હોય તે ધનવાન બને છે. કોઈ જાતના બંધનમાં હોય તો બંધનમાં હોય તો તે થાય છે તેનાથી મુક્તિ. ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે એમાં લેશમાત્ર શંકા નથી. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવા ભોગવી અંતમાં મોક્ષપદ પ્રાપ્ત કરે છે. હે મહર્ષિ, હે બ્રાહ્મણો, આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનનું વ્રતનું વર્ણન કર્યું છે. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે છે. હે શ્રેષ્ઠ શ્રેષ્ઠ મુનિઓ, જે આ કથા દરરોજ વાંચે છે અથવા તો સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તે બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે. હે મુનીશ્વરો, જે લોકોએ પહેલાં વ્રત કર્યું હતું તેમના બીજા જન્મ કથા સાંભળો. કાશી નગરીનો પેલો સતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો. ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તે પરમ પદ પ્રાપ્ત થયું. લાકડા વેચનારો પેલો કઠિયારો કેવળ થયો, જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણ બંધનોથી મુક્ત થઈ ગયો. ઉલ્કામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો. તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મળ્યું. પેલો વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો. પોતાના શરીર પુત્રનું અડધું કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા અને મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા. તેણે ભગવાન સંબંધિત કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા. બોલો સત્યનારાયણ ભગવાનની જય. તો ભક્તો.
ભક્તો, આજે આપણે ભાદરવી પૂર્ણિમાએ સત્યનારાયણ ભગવાનની સંપૂર્ણ વ્રત કથાનું શ્રવણ કર્યું છે. જેવા આ બધાને ફળ્યા એવા આપણને સૌને સત્યનારાયણ ભગવાન ફળે એવી એવી ભગવાન સત્યનારાયણ ભગવાનને પ્રાર્થના છે. અને હે ભક્તો, જે કોઈને આ વ્રત કથાનું શ્રવણ સારું લાગ્યું હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરી દેજો. જય સત્યનારાયણ ભગવાનની. ધન્યવાદ.